ગરુડ પુરાણ પૂર્વખંડ, કર્મનો સિદ્ધાંત, એક વિસ્તૃત વર્ણન. ભારતીય ધર્મ અને દર્શનમાં ગરુડ પુરાણ એક અનોખું સ્થાન ધરાવે છે. લોકો તેને મુખ્યત્વે મૃત્યુ અને મૃત્યુ પછીની યાત્રાના ભયંકર વર્ણનો માટે જાણે છે, પરંતુ આ ગ્રંથનો પૂર્વખંડ આપણને જે સાચું જ્ઞાન આપે છે તે ભયનું નહીં, પરંતુ જીવન જીવવાની કળાનું છે. આ સમગ્ર ખંડનો મૂળભૂત આધાર કર્મનો સિદ્ધાંત છે. ગરુડ પુરાણ સમજાવે છે કે કર્મ એ માત્ર કોઈ ક્રિયા નથી, પરંતુ એક અવિરત અને સાર્વત્રિક નિયમ છે, જે મનુષ્યના જીવનના દરેક પાસાને પ્રભાવિત કરે છે. ચાલો આ ગહન સિદ્ધાંતને સરળ અને વિસ્તૃત રીતે સમજીએ. ભાગ 1, કર્મ -1, સાર્વત્રિક અને અપરિહાર્ય નિયમ. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુ ગરુડજીને કર્મનો સિદ્ધાંત સમજાવતા કહે છે કે હે ગરુડ, આ સૃષ્ટિમાં દરેક કાર્ય, દરેક વિચાર અને દરેક શબ્દનું એક ફળ હોય છે. આ જ કર્મનો નિયમ છે. કર્મનો સિદ્ધાંત કોઈ ધર્મ કે ભગવાન દ્વારા લાગુ કરાયેલો નિયમ નથી, પરંતુ તે એક કુદરતી અને વૈશ્વિક નિયમ છે, જેમ કે ગુરુત્વાકર્ષણનો નિયમ. જેમ કોઈ પથ્થરને ઉપર ફેંકો તો તે નીચે જ આવે, તેમ દરેક કર્મનું ફળ પણ નિશ્ચિત હોય છે. કર્મ અને ભાગ્ય. ઘણા લોકો માને છે કે ભાગ્ય, નસીબ બધું નક્કી કરે છે, પરંતુ ગરુડ પુરાણ આ વાતને સ્પષ્ટ કરે છે. ભાગ્ય એ આપણા ભૂતકાળના કર્મોનું ફળ છે, જેને આપણે પ્રારબ્ધ કર્મ કહીએ છીએ. પરંતુ મનુષ્ય પાસે વર્તમાનમાં કર્મ કરવાનો અધિકાર છે, જેને ક્રિયમાણ કર્મ કહેવામાં આવે છે. આપણે આજે જે કર્મ કરીએ છીએ તે આપણું ભવિષ્ય નક્કી કરે છે. આ સિદ્ધાંત મનુષ્યને નિરાશ થવા દેતો નથી, પણ તેને તેના ભવિષ્યનો નિર્માતા બનાવે છે. કર્મનું વિભાજન. પુરાણ અનુસાર કર્મ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે. 1. સંચિત કર્મ, આપણા ભૂતકાળના તમામ જન્મોના કર્મોનો સંગ્રહ. 2. પ્રારબ્ધ કર્મ, સંચિત કર્મોનો તે ભાગ જે આ જન્મમાં આપણે ભોગવી રહ્યા છીએ. 3. ક્રિયમાણ કર્મ, વર્તમાનમાં આપણે જે નવા કર્મો કરી રહ્યા છીએ. આપણે સંચિત અને પ્રારબ્ધ કર્મોને બદલી શકતા નથી, પરંતુ આપણે ક્રિયમાણ કર્મોને નિયંત્રિત કરી શકીએ છીએ અને આ જ આપણા હાથમાં રહેલી સૌથી મોટી શક્તિ છે. ભાગ 2, શુભ કર્મ અને અશુભ કર્મ, ફળની નિશ્ચિતતા. ગરુડ પુરાણ કર્મની ગુણવત્તા પ્રમાણે તેને બે મુખ્ય ભાગમાં વહેંચે છે: શુભ કર્મ, સારા કર્મો અને અશુભ કર્મો, ખરાબ કર્મો. શુભ કર્મ, સારા કર્મો. શુભ કર્મો એ છે જે ધર્મ અને સદાચારના માર્ગે કરવામાં આવે છે. આ કર્મોથી વ્યક્તિનું અને સમાજનું કલ્યાણ થાય છે. ધર્મ અને આચાર. ગરુડ પુરાણ કહે છે કે ધર્મનું પાલન કરવું એ સૌથી મોટું શુભ કર્મ છે. આમાં સત્ય બોલવું, વડીલોનું સન્માન કરવું, માતા પિતાની સેવા કરવી અને દરેક જીવ પ્રત્યે દયા રાખવી વગેરેનો સમાવેશ થાય છે. આ આચરણથી મન અને આત્મા પવિત્ર થાય છે.
દાન. દાનને ગરુડ પુરાણમાં સર્વોચ્ચ પુણ્યકાર્ય ગણવામાં આવ્યું છે. અન્નદાન, વિદ્યાદાન, જળદાન, વસ્ત્રદાન અને અભયદાન જેવા કર્મોથી આત્મા શુદ્ધ થાય છે અને પુણ્યનો સંચય થાય છે. દાન એ માત્ર સંપત્તિનું વિતરણ નથી, પણ કરુણા અને નિઃસ્વાર્થતાનો ભાવ છે. ભક્તિ. ભગવાન વિષ્ણુની ભક્તિ કરવી એ પણ એક શુભ કર્મ છે. ભક્તિથી મનુષ્યનું મન શુદ્ધ થાય છે, અહંકાર ઓગળી જાય છે અને તે મોક્ષના માર્ગે આગળ વધે છે. ભક્તિ એ કર્મ અને જ્ઞાન બંનેનો આધાર છે. શુભ કર્મોનું ફળ. જે મનુષ્ય પોતાના જીવનમાં શુભ કર્મો કરે છે, તેને આ જીવનમાં શાંતિ, સમૃદ્ધિ, સન્માન અને સુખ મળે છે. મૃત્યુ પછી તેની આત્માને કોઈ પીડા થતી નથી. ચિત્રગુપ્ત દ્વારા પુણ્યનો હિસાબ જોઈને તેને સ્વર્ગલોકમાં સ્થાન મળે છે, જ્યાં તે પોતાના પુણ્ય ફળ ભોગવે છે. બ. અશુભ કર્મ, ખરાબ કર્મો. અશુભ કર્મો એ છે જે અધર્મ અને અનૈતિકતાના માર્ગે કરવામાં આવે છે. આ કર્મોથી વ્યક્તિનું અને સમાજનું પતન થાય છે. અસત્ય, જૂઠું બોલવું. ગરુડ પુરાણ અસત્યને પાપ ગણે છે. જે વ્યક્તિ જૂઠું બોલીને બીજાને છેતરે છે, તે પોતાના મનની શાંતિ ગુમાવી દે છે. હિંસા. કોઈપણ જીવને શારીરિક કે માનસિક રીતે પીડા પહોંચાડવી એ મોટું પાપ છે. પ્રાણી, પશુ કે મનુષ્ય, કોઈ પણ જીવ પર કરેલી હિંસા તેનું ફળ ચોક્કસ આપે છે. ચોરી અને અપ્રમાણિકતા. બીજાની વસ્તુ ચોરવી કે ખોટા માર્ગે ધન કમાવવું એ ભયંકર અશુભ કર્મ છે. આવા કર્મોથી મળેલું ધન ક્યારેય સુખ આપતું નથી. પારકી નિંદા. પુરાણ કહે છે કે બીજાની નિંદા કરવી એ પણ એક મોટું પાપ છે. તેનાથી સમાજમાં વેરભાવ ઉત્પન્ન થાય છે અને આત્મા દૂષિત થાય છે. અશુભ કર્મોનું ફળ. જે મનુષ્ય અશુભ કર્મો કરે છે, તેને આ જીવનમાં દુઃખ, અશાંતિ અને અપમાન મળે છે. મૃત્યુ પછી યમદૂતો તેને યમલોકમાં લઈ જાય છે, જ્યાં ચિત્રગુપ્ત દ્વારા તેના પાપોનો હિસાબ કરવામાં આવે છે. પુરાણમાં આવા પાપીઓને મળતી ભયંકર સજાઓનું વિગતવાર વર્ણન છે, જેનો ઉદ્દેશ મનુષ્યને અશુભ કર્મોથી દૂર રહેવા માટે પ્રેરિત કરવાનો છે. ભાગ 3. કર્મ, પુનર્જન્મ અને મોક્ષ. ગરુડ પુરાણ કર્મ અને પુનર્જન્મના સંબંધને પણ સમજાવે છે. કર્મનો સિદ્ધાંત જ પુનર્જન્મના ચક્રનું મુખ્ય કારણ છે. કર્મ અને પુનર્જન્મ. મનુષ્યના કર્મોના ફળ તેને આ જીવનમાં સંપૂર્ણપણે મળતા નથી. તેથી આત્મા તેના કર્મોના ફળ ભોગવવા માટે એક શરીર છોડીને બીજું શરીર ધારણ કરે છે. જો કર્મો સારા હોય તો તેને ઉચ્ચ યોનિમાં જન્મ મળે છે અને જો કર્મો ખરાબ હોય તો તેને નીચલી યોનિમાં જન્મ મળે છે. આ ચક્ર સતત ચાલતું રહે છે, જ્યાં સુધી આત્મા મુક્તિ ન મેળવે.
મોક્ષ, મુક્તિ. ગરુડ પુરાણનું અંતિમ લક્ષ્ય મોક્ષ છે. મોક્ષ એ જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ છે. મોક્ષ ફક્ત સારા કર્મો કરીને જ મળતો નથી. તે નિષ્કામ કર્મ, ફળની આશા વિના કરેલા કર્મ દ્વારા અને ભગવાનને સંપૂર્ણ સમર્પણ, ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. જ્યારે આત્મા પોતાના કર્મોના ફળની આશા છોડીને માત્ર ધર્મપૂર્વક કાર્ય કરે છે, ત્યારે તે કર્મના બંધનમાંથી મુક્ત થાય છે અને અંતે મોક્ષ પ્રાપ્ત કરે છે. ઉપસંહાર. ગરુડ પુરાણનો પૂર્વખંડ આપણને સ્પષ્ટ સંદેશ આપે છે કે આપણે આપણા કર્મોના આધારે જ જીવન જીવીએ છીએ. આ પુરાણનો હેતુ ડરાવવાનો નથી, પણ ચેતવણી આપવાનો છે. તે કહે છે કે કોઈ પણ કર્મ, ભલે તે નાનું હોય, વ્યર્થ જતું નથી. આપણા દરેક વિચાર, શબ્દ અને કાર્યનું ફળ નિશ્ચિત છે. આમ, કર્મનો સિદ્ધાંત આપણને શક્તિ આપે છે કે આપણે આપણા ભવિષ્યને સારા કર્મો દ્વારા ઉજ્જવળ બનાવી શકીએ છીએ. જો મનુષ્ય ધર્મ અને ભક્તિનો માર્ગ અપનાવે, તો તે માત્ર આ જીવનમાં જ સુખી નથી થતો, પરંતુ મૃત્યુ પછી પણ તેની આત્મા શાંતિ અને મુક્તિ પ્રાપ્ત કરે છે.